પાદર જોઈ આવતા હતા. અને ઘણા લોકો કે આ છેલ્લા આંસકો આવી ગયો પછી કે 100 મહિનાથી મેં પાદર ભાળ્યું નથી. હવે એને ગામનું પાદર અમેરિકા થઈ ગયું. એટલે ગડપણનો વિચાર કરવાનો, જન્મ મૃત્યુ જરા આવવાનો જ, એ ગડપણ આવવાનું. એક માજી છે ને, એ કડેથી વાંકા વળી ગયેલા, હાથમાં લાકડી લઈને વાંકા વાંકા હાલ્યા જાય. કે બે પાંચ જુવાનડાઓ બાપના પૈસા તાકડ ધીના કરતા હતા, એ નીકળ્યા. એને એમાંથી એક જુવાનડાને મન થઈ ગયું, લાવો ને જરાક માજીને ખીજવીએ. એટલે માજીનું લાકડી પકડીને કે એમાં હું ખોવાઈ ગયો તો વાંકા વાંકા ગોતો છો. માજી જમાનાના ખાધેલા હતા, એ કઈ જેમ ગાંજા જાય એવા નહોતા. એને ઊંચો ડોગ કરીને કે મારું ખોવાઈ ગયેલું ગોતો. તો હું ખોવાઈ ગયું? તો કે મારું પીરે આયા ને મારું સાસરું આયા. એક દી હું તારી જેમ જુવાન જ હતી હો, પણ મારી જુવાની આ શેરીમાં ખોવાઈ ગઈ ને તે બટા વાંકી વાંકી ગોતું છું. હું એક દી તારી જેવી જ હતી, વાંકો અંબોડો વાળતી ને રૂમઝુમ કરતી ચાલતી, પણ સમયાંતરે દેશજન કે છે દોષી. એટલે ગડબડનો વિચાર કરવાનો, જન્મ મૃત્યુ જરા પછી વ્યાધિ. તમે શરીરને ગમે એટલું હાંચવો ને તો એ ટાઈમ થશે એટલે રોગ આવવાના જ. ઉંમર થશે એટલે અંદરથી રોગ પ્રગટ થવાના. એનું કારણ છે કે આ શરીર છે ને એ તમે જો શેનાથી પુષ્ટ થયું? તો કે રાંધેલા અનાજમાંથી. આપણે 60 વર્ષ સુધી હું ખાધું? તો કે ખીચડી, ઢોકળા, બટેટા, રોટલી, રોટલા, બટકા. હવે વિચાર કરો, રાંધેલું કેટલો સમય સારો રહે? તમે સવારનું શાક સાંજે જુઓ, રોટલી જુઓ, રોટલા એ ઉતરી ન જાય. ઘણા માજીઓ છે ને સાંજની ખીચડી સવારમાં જોવે, બે ત્રણ વાર ચાલી ઊંઘીને પછી કે ન ખાતા ઉતરી ગઈ છે. તો વિચાર કરો કે હાંજની રાંધેલી ખીચડી ઉતરી જાય, શાક બગડી જાય, રોટલા રોટલી ઉતરી જાય, તો પછી ઈ અનાજથી પુષ્ટ થયેલું શરીર ઈ 70-80 વર્ષે ઉતરી ન જાય, બગડી ન જાય? હા, કદાચ તમારે આમ ટાઢો હડફો હોય ને ઓલો ફ્રીજ, તો વળી 2 કલાક વધારે રહે સારું. પણ એ અમુક ટાઈમે જો ઈ ઉતરી જાય તો આ શરીર છે એમાં રોગ ન આવે, આવવાનો જ. એટલે જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષ,
વ્યાધિ દોષાનુદર્શન.
એટલે ગડબડ આવવાનું, એવી જ રીતે જેને રોગ આવવાનો, એવી જ રીતે જીવનમાં દુઃખ આવવાનું. સંસારનો સ્વભાવ જ દુઃખ છે.
જેમ આંબલીનો સ્વભાવ કેવો તો ખાટો, મરચાનો કેવો તો તીખો, એમ એમ સંસાર કેવો તો કે દુઃખ. એકાદું તો દુઃખ ઘરમાં હોય. તમે જોજો, આમ બધી રીતે તમારો સાનુકૂળ છે ને, ત્યાં છોકરાનું સટકીને બેઠું હોય છે. ખેતીમાં ધ્યાન ન દે, ધંધામાં ધ્યાન ન દે, વળી પાછો મોકલ્યો સુરત, ત્યાંથી 100 મહિનામાં પાછો આવ્યો. માંડ માંડ તમે હજી એનું પાટે લાવો ને ક્યાં દીકરી રિહાઈને આવે કે મારી હાવું ટક ટક કર્યા જ કરે છે. એ વળી ત્રણેક મહિના દીકરીને ઘરે રાખી, પાછા ફુવાને બોલાવી, માહાને બોલાવી, વળી પાછો એને આવતી જતી કરી દઈ. ક્યાં જમાઈ રિહાઈને દે કે પૈણા પછી હું નથી ગયો કોઈ. વળી પાછો કઈક પ્રસંગ હોય ત્યારે એને એક વેટ પહેરાવીને આવતો જતો કરી, ક્યાં વળી વેવાણ રિહાઈ, એકાદો હાંડિયો તો ઊભો જ હોય. અને તમારા ઘરે કાંઈ ન હોય ને તો પાડોશમાંથી અંગારો આવે કે ખેતરની સોપડી લઈ લે કોર્ટમાં કે જામીન લેવા આવવાનું તારે. એટલે એકાદો તો હાંડિયો. કોઈ માણસ એમ કે મારા હાવ અનશાંતિ દાય પછી ભક્તિ કરવું એ શક્ય જ નથી. એક માણસ દરિયાને કાંઠે બેઠો, તે સાંજ સુધી બેઠો. તો એક ભાઈ પૂછ્યું કે હે ભાઈ, સવારના બેઠા છો ને તમે? તો કે હા. તો શું કરવા? તો કે નાવું છે. તો કે નાહી લ્યો ને. તો કે આ મોજા જરાક શાંત થઈ જાય ને પછી નાહી લો. સુખીને માણસે કીધું દરિયામાં મોજા શાંત નહીં થાય. એમ સંસારી સાગર છે. એ સંસાર સાગર છે એકલા તરાયના.
સંસાર સાગર છે એકલા તરાયના.
તમે જો સંસારને સાગર હારે સરખાયો. ગીતામાં લખ્યું તેષામહમ સમુદ્ધર્તા મૃત્યુ સંસાર સાગરા ભવામી ન ચિરાત પાર્થ મૈયા વેશિત એને સાગર હારે સરખાયો છે.
ચેતસા.
એટલે સાગરમાં જેમ મોજા આવે એમ સંસારમાં સુખ દુઃખ લાભ હાનિ જય અબજ આના મોજા આવ્યા જ કરવાના. આ તો બળતામાંથી બૂંકી લે બાપલા ઓચિંતાનું થાય અંધારું. આ કાચનો કૂપો કાયા તારી વણસતા નહીં જીવ કાયાને સગાઈ કેટલી મૂકી જાય વન મોજાર.
લાગે વાર.
અને ફોગટ ફૂલ્યા કરવું ઈ તો ઓચિંતાનું
થાશે અંધારું.
અને ધીરો ધરાધરથી બોલ્યો કે પછી
ઉગરવાનું રહી જશે ઉધારું.
એટલે તો ગીતામાં એમ લખ્યું છે, અંતકાલે જ મામેવ સ્મરણ મુક્ત્વા હે અર્જુન, અંતકાળે મારું સ્મરણ કરતા કરતા કલેવર છોડે એ મને પામે. અંતકાળે એટલે જીવનનો અંત નહીં, પણ ક્ષણ ક્ષણના અંતકાળે નારાયણ કરતા જીવનમાં રાખવી. તમે જો ગાંધીજી આમ પ્રાર્થના હોલમાંથી નીકળ્યા, ગોડસે તરત જ રિવોલ્વરમાંથી ગોળી મારી છાતીમાં અન પડ્યા તો એના મોઢામાંથી શબ્દ નીકળ્યો, હે રામ, હે રામ. ગોળી વાગી તો રામ રામ યાદ આવ્યા. નકર તમે જો કાંટો વાગે કે ઓય બાપા થઈ જાય. અને આની આની છાતીમાં હોલ પડી ગયો અને છતાં એને પ્રભુ યાદ આવે. એનું કારણ આજીવન સત્યના આગ્રહી રહ્યા છો, રામના આગ્રહી રહ્યા છે. ટુક નીંદ સે અખિયાં ખોલ જરા ગાફિલ, રબ સે ધ્યાન લગા, એ પ્રીત કરન કી રીત નહીં,
રબ જાગત હૈ તું સોવત હૈ.
આમ જેને આખી જિંદગી પ્રાણ મૂકીને પ્રયત્ન કર્યો એને યાદ આવે. ગાંધીજીની ગોળી વાગી તોય એને રામ યાદ આવે. રોજ સવારમાં ફાફડીએ ગાંઠિયા જલેબી વાળી કરી હોય તો અંતકાળ પછી ક્યાંથી યાદ આવે? ઘણા લોકો એમ માને છે કાળા ધોળા ધંધા કરશો અને પછી છેલ્લે કે ભગવાન ભગવાન કરી દઈશ. આ છે ને વિચાર ખોટો છે. એટલે તો સ્પષ્ટતા કરી છે, સદા તદભાવ ભાવિત. હંમેશા જે ભાવનું ચિંતન કરો એ અંતકાળે યાદ આવે. એટલે ભગવાને એમ કીધું છે, તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ. પેલા મારું સ્મરણ કર અને પછી યુદ્ધ કર. આ સંસાર સમરાંગણ છે, એટલા માટે છે ને હવે હંમેશ નારાયણ કરતા જીવનમાં જોઈએ, નહીં તો પછી જે પ્રાણ મૂકીને કર્યું યાદ આવે. એક શેર બજારનો વેપારી છે ને માંદો પડ્યો, એને તાવ બહુ આવ્યો, એટલે ઘડીકમાં બેભાન થઈ જાય. ક્યારેક ભાનમાં એના છોકરા ડોક્ટરને લઈ આવ્યા. ડોક્ટરે આવી અને એને થર્મોમીટર મૂક્યું, માપ, આ તાવ માપવાનું. એટલે ડોક્ટર આમ થર્મોમીટર કાઢીને આમ જોયું, ત્યાં છોકરા પૂછે છે કેટલો છે? ત્યાં એ બોલ્યા ડોક્ટર કે 105 છે. ત્યાં ઓલાની આમ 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 આંખ છે ઉગડીની આંકડો સાંભળી 105. એને કીધું 110 થાય ત્યારે વેચી નાખજે, 110 થાય ત્યારે. હવે 110 થાય ત્યારે તું નહીં હો આ પૃથ્વી ઉપર.
આ છે ને આ આપણને સમજાવે છે, પૈસો કમાવો એ પાપ નથી, પણ કમાતા કમાતા ભગવાનને ભૂલી જવા એ પાપ છે. એટલે લખ્યું છે કે માણસનું આયુષ્ય આમ ને આમ પૂરું થઈ જાય છે, રાત્રે ઊંઘવામાં અને મૈથુનમાં, દિવસે જેને ધન કમાવામાં, ઉદ્યમ કરવામાં અને વ્યવહારિક કામોમાં. નિદ્રયા
હ્રિયતે નક્તમ વ્યવાયેન સવાવયમ દિવાંચાર્થે હવા રાજન કુટુંબ ભરણેન વા.
માણસને આજે લક્ષ્યનું ભાન નથી, મોહમાં એટલો બધો પાગલ થઈ ગયો કે એને સમયનું ભાન નથી. અને તમે જો ભગવાન બધું આપવામાં ઉદાર છે, બાકી સમયમાં એની જેવો કોઈ કંજૂસ નહીં. લખ્યું છે લક્ષ્મી સ્તોય તરંગ ભંગ ચપલા વિદ્યુત ચલી, વીજળીની માફક ટાઈમ વયો જાય છે.
ચલી જીવિતમ
અને આપણે બધા જીવીએ એવું જેને બહુ લાંબા ગાળાની પરમીટું લઈને ન આવ્યો હોય. આ કંઈક અજાયબી જેવું છે. આમ આમ તમે જો સમયને પાછળ વાળ નથી, નકર તો પકડી રાખીએ. એટલે તો ઇંગ્લિશમાં એને સમયને ધન કીધું છે. દાદા કે મને તો આ ધન આરે જે ઓળખાણ કરવી ને એ બરોબર મગજમાં ઉતરતું નથી. ધન તો કદાચ તમે ન વાપરો ને તો બેંકમાં મૂક્યા હોય, અને બેંક ઉપર વિશ્વાસ ન હોય ને તો દોણી નાખીને ક્યાંક ઘરમાં આડો દાટી દેવાય. પણ આ સમય એવો છે ને કે નહીં વાપરો ને તો વયો જશે હાથમાંથી, પાણીના રેલાની જેમ વયો જાય, એ સ્ટોર ન થાય. એક જર્મન ડોક્ટરે લખ્યું છે કે man died within 3 second, cut cut and cut. એમાં કઈ વાર ન લાગે. આજે તમે જો વિકાર વાસના વધ્યા, ત્યાગ સંયમ ઘટ્યા, અને ભાઈ કાળ ધક્કો મારે ઘરની બહાર જવું એની કરતા સમજી નો ઘર છોડીએ ભગવાન માટે. પ્રતિ ક્ષણે પ્રભુને યાદ કરો, ક્ષણ ક્ષણ પ્રભુમય બનાવો, પલે પલ હું મારી પ્રભુમય બનાવો, દ્રઢવ્રત બનીને કામ.
ઉમય બનાવો, બનીને કામ કરતો હું જાઉં.
બાકી આખી જિંદગી છે ને તમે જો જેની પછવાડે ગઈ હોય ને એ આપણને યાદ આવે. એક બાબા હતા ને, એને આખી જિંદગી રૂપિયા પછવાડે જ ગઈ. હવે પછી માંદા પડ્યા, માંદા પડ્યા ને છોકરા એને કે કે બાબા શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે
હે નાથ નારાયણ વાસુદેવા.
આ બોલો, પણ હવે આખી જિંદગી અભ્યાસ જ નહીં, ક્યાંથી બોલી શકે? પછી છોકરાઓને એમ થયું કે તો હાલો ને આપણે મંદિરે લઈ જઈએ. આખો ખાટલો જ ઉપાડ્યો મંદિરે, લક્ષ્મીનારાયણના મંદિરે. અને બાપા જરાક ભાનમાં આવ્યા એટલે પૂછ્યું, બાપા આ શું છે? તાર બાપા હળવે હળવે કે ગામ હોય ને હોય જ. એને કીધું શું છે? તો ગામ હોય ને હોય જ. એ પાછા ખાટલો ઘીરે લાવ્યા. હોળી આમ આમ શોભાઈ જાય ધીમા બે વાર. એટલે છોકરાઓના મનમાં એમ કે જો નારાયણનું નામ બોલે તો, એટલે એક વચલો કે આપણા મોટા બાપુનો છોકરો નારાયણ છે એમ બોલાય આવો તો ઈ બાને જો નારાયણ બોલે તો એને લાવ્યા. બાપા ભાનમાં આવ્યા એટલે પૂછ્યું આ શું છે? તો કે મોટો. એને કીધું શું નામ? તો કે મોટો. પછી છોકરા કે આ નહીં લે હો. હવે એમાં મોટા છોકરાની વહુ પાલીતાણા ગઈ, તે ત્યાંથી છે ને હાવણી લેતી આવી. હવે હાવણી છે ને એને ઉતાવળમાં આવીને ઓસરીને કોરે મૂકી, બાબાનો ખાટલો ઓસરીમાં, અને ઓલો ગાયનો વાસડો છે ને લાંબી ડોક કરીને ઓલા પીસડા છાવે. હવે બાબાએ આખી જિંદગી નજીવું નુકસાન સહન નહીં કરેલું, એ આમ ટગર મગર જોયા કરે પણ બોલી ન શકે. એના મનમાં એમ કે હું વયો જાઉં પછી આ બધું આમ આમ આ બધું બાબા રોજા જેવું થવાનું લાગે છે. એટલે એને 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 છે ને એ બોલવા મહેનત કરે, વાહ વાહ હુસા. એટલે ઓલા ત્રણે છોકરા આમ આમાં ઉભા રહ્યા કે બાપા કઈક કહેવા માંગે છે. નાનો કે વાસુદેવ બોલવા માંગતા છે. તો ત્યાં જોયું નહીં, બે વાર ટ્રાય કરી જોઈ તો એ ન બોલ્યા, હવે શું બોલે? ત્યાં વચલો કે કઈક દાટ્યું હોય ને કદાચ આપણને કહેવા માંગતા હોય તો. મોટો કે હું સમજણો થયો ને ત્યારથી છે ને રોજે રોજ લાવીને ખાઈ છે, અહીં કઈ વાણે વધતું નથી. એટલે કઈ દાટ્યું હોય એવું મને નથી લાગતું. ત્યાં ઓલે વચલો કે આ જૂના માણસોનો ભરોસો નહીં હોય, ભૂખ્યા રહીને હાંસવે. એટલે કે આપણે ડોક્ટરને બોલાવીએ તો મોટો કે ના ના હવે હું ડોક્ટરને બોલાવે, પણ ઓલો વચલો છે ને એ થોડોક નાણા ભીડ વાળો, કે એના મનમાં એમ કે જો કંઈક મેળ પડી જાય તો થોડું ઘણું માથા પડી ઓછું થાય. એટલે એને કીધું ડોક્ટરને બોલાવવા જ છે. ઓલો મોટો કે ભાઈ રહેવા દો ને. એટલી વારમાં છે ને ના વચલાનું જોર એટલે ડોક્ટરને લાવ્યા. ડોક્ટરે હાથ જોઈને કીધું કે હવે નાડી ધીમી પડે છે, તમે એમ કરો ગળ્યું પાણી કરો ઠાકરનું. ત્યાં વળી વચલો કે એકવાર બોલે એવું ન થાય તો કે 3000 વાળું દઈએ ઇન્જેક્શન તો કદાચ બોલે તો બોલે.
તો ઓલો વચલો કે તો દઈ દ્યો ને, ઓલો મોટો કે રહેવાય એનો ભાઈ નકામો 3000 વાળો, એને વહમું લાગશે. ત્યાં તો વચલો કે પણ નાના ત્રણે ભાઈઓ છે હજાર હજાર ભાગમાં આવે, એમાં તમને શું વાંધો? મોટો કે તો દઈ ગયો, હવે આ સમજે નહીં તારે શું કરવું? એ રગમાં 3000 વાળો ઇન્જેક્શન દઈને ડોક્ટર ગયા અને એને કીધું અસર થશે ને પછી બોલશે. એટલે ડોક્ટર ગયા અને ત્રણે છોકરાઓ મનમાં વિચાર કે 3000 નો ખર્ચ કરે, બાપા શું બોલે? એ આતુર થઈને આમ નજર નાખીને ઉભા છે. અસર દઈને બાપા કે મારી સામે હું જોવો કલાકથી વાસણો હાવણી ચાલે. ઓલો મોટો કે હું નતો કહેતો, એની કરતા લાણું વાહે કરી નાખ્યું હતો. અને ભાઈ આ હસવા માટે નથી, સાવધાન થવા માટે છે. એકલી લક્ષ્મીજી આવશે તો ઘુવડ ઉપર બેહીને આવશે, જાશે તારે લાત મારીને રોવરાવીને વહી જશે. અને જો ગરુડ ઉપર બેસીને ગોવિંદની હારે આવશે ને તો તમને સુખી કરીને જશે. અને અમસ્તો તમે જો બહુ ઝડપથી રૂપિયા આવ્યા હોય ને એની પાછું બહુ જાતા વાર ન લાગે. અને ધીમે ધીમે શને બંધા શને કંધા ક્ષણે પર્વત મસ્તકે શને વિદ્યા શને વિત્તમ
પંચતાની શને શને.
એટલે હંમેશા હાલવું તો રોડે ભલે વાર લાગે. આમ આમ છે ને એમ લક્ષ્મીજી એકલી રડાવીને જાય. લોકો કે કાળ આવવાનો એ કોને ખબર? અરે કાળ આવવાનો એ કાગળ લખે. તમે જો માથાના વાળ સફેદ થઈ પોસ્ટકાર્ડ લખ્યો કહેવાય. પોસ્ટકાર્ડ આખું ગામ વાંચીએ કે જેના હાથમાં આવી બધા વાંચે. એમ માથાના વાળ ધોળા થાય ને આખું મલક જોઈએ કે એટલે પોસ્ટકાર્ડ કહેવાય. પછી પેક કવરમાં નોટિસ મોકલે. આ મોઢામાંથી દાંત વૈયા જાય ને પેક કવરમાં નોટિસ કહેવાય. તમે જોજો મોઢું બંધ હોય ને ડાબલી ત્યાં સુધી ખબર ન પડે, આમ ખુલે ત્યારે ખબર પડે કે લે તે ક્યાં આવી નાખ્યા કે હું. અને પછી આંતરદર્શી મોકલે હો. આંખે મોતિયો આવે, પગના હાંધા દુખે, આંતરદર્શી કહેવાય. એ આપણે જોવા જવાનું. અને પછી છેલ્લે વીતી મોકલે, એ ભલભલાને છોડાવવું પડે હો. ભાગવતમાં તો લખ્યું છે કે રાતે તમે અગાસીમાં હુઓ અને સપ્ત ઋષિ દેખાય. અને રાતે જરા હુવન ભગવાને અગાસી આપી હોય ને તો તારલાઓના દર્શન કરવા ઊંઘ નો આવે ત્યાં સુધી. આમ વગર વાયરિંગ ટમ ટમ જગ્યા કરે. અહીંયા કેટલા દોરડા લંબાઈ તારે અંજવાળું થાય. અને વગર વાયરિંગ એટલે રાતે અગાશીમાં હુતા હુતા આકાશ દર્શન કરવું. પણ હવે જેને આકાશ દર્શન કરવું છે એને અગાશી નથી, અને અગાશી છે એ કોથળી નાખી નાખીને પડ્યા રહેશે.
એટલે સપ્ત ઋષિને જુઓ ને તેમાં છેલ્લો તારો અરુંધતીનો. અને જો અરુંધતીનો તારો ન દેખાય ને તો માનું એક વર્ષમાં મારું મરણ. અને આમ આયુર્વેદ એમ કહે છે કે આ નાક છે ને એનો અગ્રભાગ છે ને, આ એને તમે દબાવો ને એટલે આંખું પ્રવાહિતા વાળી થવી જોઈએ. અને જો પ્રવાહિતા વાળી ન થાય તો 8 મહિના મરણ. રાતે સપનું આવે અને પોતાની જાતને ગધેડા ઉપર બેઠેલા જુઓ ને તો 6 મહિના પછી મરણ. અને આંખ બંધ કરો ને એકલા જાનવર જ દેખાવા માંડે ને તો માનવું 3 મહિના પછી મરણ. અને કાનમાં આંગળી નાખવાનો ઓમકારનો ધ્વનિ સંભળાય, ઓમ ઓમ. આપણે દેશી ભાષામાં કેવું હોય તો ગુમ ગુમ થાય. એ જો ન સંભળાય તો માનવું કે આજ હોમવારે આવતા હોમવારે. પણ પાછો અત્યારે કોઈ આંગળા નહીં નાખવાના, એ બધું ઘરે જઈને કરવાનું. આમાં લખેલું છે એ વાંચવાનું છે. અને હંમેશા છે ને મરણ સુધારવું હોય તો ક્ષણ ક્ષણને સુધારો. અને હંમેશા ભાવના કરો, ભગવાન સિવાય મારું કોઈ નથી. અને એક દિવસ તમારે શરીરે છોડવું પડશે. તમે વિચાર કરો કે આ બધા સંબંધો કેમાંથી ઉત્પન્ન થયા? તો કે શરીરમાંથી. આ મારા માસી, આ મારા કાકી, આ મારા ભાઈ, આ બધા સંબંધો શેમાંથી ઉત્પન્ન થયા? બોડીમાંથી, શરીરમાંથી. હવે જો શરીર કાયમ ન રહેતું હોય તો આ સંબંધ કાયમ ખરા કે? દેહચિતાયામ પરલોક માર્ગે કર્માનુભોગચ્છતિ જીવ એક. હંમેશા એના માટે છે ને તૃપ્તિ ભોગમાં નથી, ત્યાગમાં છે. એટલે ક્ષમતા સાધવા મમતા આખા જગત હારે રાખો. બધા ભગવાન તરફ વળે એ હટો, ક્ષમતા સાધવા મમતા બધા હારે, પણ વ્યક્તિગત આસક્તિ કોઈને હારે નહીં. વ્યક્તિગત આસક્તિ ભગવત આસક્તિ. અને ઇન્સ્ટ્રુમેન્ટ બનીને કામ કરો. બાકી ચાર તો છે ને એનું બધામાં હર.